તો આજે આપણે જઈશું મઘરીયા ખોડીયાર મંદિર, જે આવેલું છે ગઢડા. તો ચાલો આપણે જઈએ મંદિરે દર્શન કરવા.
એના ઘરે આનંદમાં મગરિયા દેખાતો હો. હા, આવી ગયો હોળ ગયો તો ગાંધીનગર. હવે આવ્યો. બોલો. હે, હા, હું હતું બોલો. હવે એમાં એમ થયું છે,
આ તો બધા છે જ નથી ભાઈ.
એને ઓસ્ટ્રેલિયાનો વિઝા લીધા એટલે 30 લાખ બતાવવા પડ્યા બુકમાં અને 30 લાખ રોકડા ભરવા પડ્યા.
કેમ કે હમણાં 15 15 વર્ષ 20 20 વર્ષ થઈ ગયા, જે કાંઈ બધા ઠેકાણા હોય ને.
એટલે આડું કરી કરીને કર્યું. અને
કેટલો સુંદર નજારો છે બધી બાજુ, તમે જોઈ શકો છો. મનને એકદમ શાંતિ મળે.
પણ આવે બિચારો ગરીબ છે ને, તારી જેવા કારખાના વાળા માંગે, તારી જેવા મારા પૈસા વાળા
દીકરા જેવા તમારા ક્યાં કોઈ
100 રૂપિયાની
બે પાંચ ઉછીના દેશો ઉછીના.
પૂછી નહીં, કાંઈ નહીં.
એ વાત નહીં, એ વાત નહીં.
દવાખાને જાવ 100 રૂપિયાની, એનો બધા જતો નહીં. એટલે ભાઈ પૈસા દીધો તો.
5-10 હજાર તો દેજો બાપુ, જરૂર પડે ત્યારે.
હા ભાઈ, લઈ જજો.
હે,
આને ઓળખો બાપુ?
જય માતાજી.
હે બાપુ, આડતાળાના જ છે, રમેશભાઈ ડાભીનો છોકરો,
હા, એ હા, દાઢી બાઢી
પકડો.
ધીરુભાઈ,
રાખી તો ઓળખાય ક્યારે? જય માતાજી.
ધીરુભાઈ
એમાં હું એમ બાપા,
માતાજી સુખી.
એવું છે.
મેં આમ નાનો તો મને થાતું જોયું, પણ દાઢી બાઢી વધી ગયું ને પછી શરીર વધી ગયા પાછા. પાછો બાપભાઈ પાછો ઓળખાણ આપી દે, આ પાછો મોટા ભાઈ છે હો પાછો.
લેટ વાળા બાપભાઈ, લેટ વાળા ને
એ તો અહીંયા રહે ને પાછા.
શાંતિ છે માતાજી.
આને દુકાનમાં આને દવાકો થઈ ગયો.
ભાઈ આપણે જોઈએ હો, આપણે પગલા હતો એની મહત્વ બીજું પાછું પૂરું.
એ ભગવાન આપણને બે ટાઈમ ખાવા પીવા દે અને ઇજ્જત આબરૂથી ઘૂમ પીવા.
એને કાકા તમે અમે ભણતા ને ત્યારે દુકાન કરી, અમે ભણતા ત્યારે આખા રૂપિયો ભેગો કરીને અત્યારે
બાપા.
હલો બેટા, હલો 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 હલો, જય મા ખોડિયાર.
હું આવતાર ઉપડું ઉતરવું કેમ?
આ બાજુ બકરા ચરી રહ્યા છે અને નાની નાની ચકલીઓ કેવી મસ્ત ઉડે છે. ચારે તરફ લીલી હરિયાળી છે અને મસ્ત લીમડાના ઝાડ છે. બધી વાડીઓમાં કપાસ વાવેલો છે. આમ ગઢપુર દેખાઈ રહ્યું છે અને આ શ્રી મઘરીયા ખોડિયારમાં આમ ગેટ ઉપર બે હાથી રાખેલા છે અને આ બાજુ મારા કુંજભાઈ આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે મમ્મી, આ ઢાળ આપણે કઈ રીતે ઉતરશું? અને ધીમે ધીમે ગાડી જવા દીધી છે ઢાળ ઉપરથી.
કે તો હું ઉતરી જાઉં.
અહીંયા પણ બે રસ્તા છે. એક થોડો ફરીને જવાનો રસ્તો છે, ત્યાંથી એકદમ સીધો. કેવા મસ્ત બકરા ચરી રહ્યા છે.
જંગલમાં જાતો.
બીક લાગી કાકુન થા.
તો હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. તમને અમારો આ નાનકડો બ્લોગ સારો લાગ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજને માટે આટલું જ તે. આવજો.